જ્યારે બહુ માગવાનું કીધું ને ત્યારે આજ કુંતા, આજે કુંતાએ જે માગ્યું ને એવું હજી સુધીમાં કોઈ માગ્યું નથી આના દરબારમાં સાહેબ. વો સુખ પર પથ્થર પડો જો કૃષ્ણ મુખ સે જા, બલિહારી મહાદુખ કી તો પલ પલ કૃષ્ણ ભજા. તમે માગવાનું જ કહેતા હો તો એક કામ કરો, મારી ઝોલીમાં હંમેશા માટે દુઃખ નાખી દો, મને દુઃખ પ્રદાન કરો. કૃષ્ણ જેવી મહાસજા ધ્રુજી ગઈ, ફૈબા તમે આ હું માગ્યું? પાંડુ મરણ પામ્યા ત્યારથી લઈને અત્યાર સુધી તમે ક્યારે સુખ જોયું નથી અને વળી આ દુઃખ. હવે સુખના વરસાદ વરસે છે, દુઃખ માંગ્યું. તારે કુંતા એમ કે છે, એટલા માટે માગો છો, તારે દુઃખને કંઈક સંબંધ છે, નહીં કે સુખને. અને મારા જીવનનો અનુભવ છે, જ્યારે દુઃખ આવ્યું ત્યારે સૌથી પહેલા તે આવીને મારી રક્ષા કરી છે. સુખમાં તો મારે તારી શોધ કરવી પડી છે, પણ દુઃખમાં મારે તને ક્યારે યાદ નથી કરવો પડ્યો. સૌથી આગળ આવીને ઊભો રહી ગયો. તું જ મને કે દુઃખ માગો, સુખ માગો, એવું સુખ શું કામનું? એવા સુખ પર પથ્થર પડો, એના ટુકડા થઈ જાઓ, એના કરતા બલિહારી મહાદુઃખ જો પલ પલ કૃષ્ણ બચાય.